તારી પાસે પ્રૂફ છે? ખજૂરભાઈ તને મહિના રાખ્યા હતા એનું પ્રૂફ છે? લેતી આવ તારી પાસે પ્રૂફ હોય તો. માં ચોદામણી, કોકના દીકરાની જિંદગીની માં નો ચોત તું. તું એક જાતની રાંડ વેસ્યા ધંધો કરવા વાળી રાંડ હોતું.
હા મારા ભાઈઓ, હાલ જે તમે આ બેન જોઈ રહ્યા છો, અત્યારે બેનનો વિડીયો એક સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આ બેન જે આજે બોલી રહ્યા છે એ બધું કીર્તિ પટેલને બોલી રહ્યા છે અને કંઈક એવું બોલ્યા છે ને ખરેખર બીજી વાર કીર્તિ પટેલને કંઈ બોલે એવું રાખ્યું જ નથી. હા મારા ભાઈઓ, બિલકુલ અત્યારે જે સોશિયલ મીડિયા ઉપર જે અઠવાડિયાથી એક વિવાદ ચાલી રહ્યો છે જેની અંદર કીર્તિ પટેલ ખજૂરભાઈનો વિરોધ કરી રહ્યા છે, પરંતુ ખજૂરભાઈના સમર્થનની અંદર હજારો નહીં પરંતુ લાખો માણસો બોલી રહ્યા છે અને એમાંથી એક આ બેન પણ છે. તો હાલો મારા ભાઈઓ, હવે સૌથી પહેલા અને તરત જ આજના વિડીયોની શરૂઆત કરીએ અને જોઈએ કે આ બેન કીર્તિ પટેલને શું કહી રહ્યા છે. અને તમે અત્યારે સોશિયલ મીડિયા ઉપર જોઈ રહ્યા છો કે કીર્તિ પટેલ જે એક બાજુ લગાતાર ખજૂરભાઈનો વિરોધ કરવાની અંદર લાગેલા છે, જ્યારે બીજી બાજુ ખજૂરભાઈ આ વિવાદની અંદર પડવાની જગ્યાએ ગરીબોની મદદ કરી રહ્યા છે અને તેમને ઘર બનાવી રહ્યા છે. એટલા માટે દિલથી સેલ્યુટ છે ભગવાન જેવા માણસને. એટલા જ માટે આપણી આ ચેનલ ઉપર આપણે એવા જ વિડીયો લાવીએ છીએ જેની અંદર ખજૂરભાઈને સપોર્ટ મળતો હોય, કારણ કે હું માનું છું ખરેખર ખજૂરભાઈ આ જમાનાનો, આ કળિયુગનો ભગવાન છે જેણે ગરીબોને મદદ કરી છે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો વિડીયો જોઈ લ્યો અને તમે પણ જો ખજૂરભાઈને ભગવાન માનતા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક કરી દેજો. તો લ્યો હવે સૌથી પહેલા આજનો વિડીયો જોઈ લે જેની અંદર આ બેન કીર્તિ પટેલને શું કહી રહ્યા છે.
ખાસ આ વિડીયો કીર્તિ પટેલ માટે. કીર્તિ પટેલ, તને ખજૂરભાઈ મહિના રાખી દીધા હતા ને, તારી માને ચોદે, તારી પાસે પ્રૂફ હોય ને ઈ લેતી આવ બેન ચોદામણી. ખજૂરભાઈ તો એક ભગવાનના ઘરનું માણા હે. આ ચોદામણી, તું એક કોકનું સંડાસ બાથરૂમ તો બનાવીને ઊભું કર, તારથી એ નથી થતું પીકી ની. તું કોકના દીકરા ઉપર આરોપ નાખસ રાંડ. તું એક રૂપિયા લૂંટવા વાળી રાંડ જ છો, કોકને બ્લેકમેલ કરવા વાળી રાંડ. તું એક સંડાસ બાથરૂમ કોકના ઊભા કર દે, તને ખબર પડે કે કેટલા સંડાસ બાથરૂમ બને હે. તારી પાસે પ્રૂફ છે? ખજૂરભાઈ તને મહિના રાખ્યા હતા એનું પ્રૂફ છે? લેતી આવ તારી પાસે પ્રૂફ હોય તો. માં ચોદામણી, કોકના દીકરાની જિંદગીની માં નો ચોત તું. તું એક જાતની રાંડ વેસ્યા ધંધો કરવા વાળી રાંડ હોતું.